હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. જેએમસી જુનિયર ફાર્માસિસ્ટની સ્પેશિયલ સિરીઝનો આ પાર્ટ સિક્સ છે. એ શરૂ કરતા પહેલા પાર્ટ ફાઈવમાં ક્વેશ્ચન ઓફ the ડેનો કમેન્ટ બોક્સમાં આન્સર આપનાર છે બારૈયા દામજી, સાગર કાંઝારિયા અને મોહમ્મદ શેખ. Very good. તો ક્વેશ્ચન શું હતો? ક્વેશ્ચન હતો the most frequently used surfactant in shampoos. શેમ્પૂઝમાં most frequently કયું સર્ફેક્ટન્ટ યુઝ થાય છે? કે જેનો આન્સર આવે છે option C, anionic. Anionic type of surfactant, અને એમાં મોસ્ટ કોમન એક્ઝામ્પલ આવી જશે S L S, sodium lauryl sulphate. Now next question. તો ફાર્માસ્યુટિક્સના પોર્શનમાં એક ક્વેશ્ચન બાકી હતો, ક્વેશ્ચન સિક્સ, કે જે છે સાયક્લોસ્પોરિન is ઓબ્ટેન ફ્રોમ. સાયક્લોસ્પોરિનનો સોર્સ પૂછેલો છે કે કયા સોર્સથી એ મળે છે, બેક્ટેરિયા, આલ્ગે, ફંગાઈ કે હર્બ્સ. તો સાયક્લોસ્પોરિન છે એનો સોર્સ શું આવે છે? આન્સર આવે છે સી. તો સાયક્લોસ્પોરિન છે એ ઇમ્યુનોસપ્રેસન્ટ એજન્ટ છે. સાયક્લોસ્પોરિન સ્પેસિફિક ટી સેલ ઇન્હિબિટર છે કે જે કેલ્સિન્યુરિન ઇન્હિબિટરના ક્લાસમાં આવે છે. ઇમ્યુનોસપ્રેસન્ટનું એક ક્લાસ છે કેલ્સિન્યુરિન ઇન્હિબિટર્સ, એમાં આવે છે સાયક્લોસ્પોરિન અને ટેક્રોલિમસ. તો સાયક્લોસ્પોરિન છે એ સાયક્લિક પોલીપેપ્ટાઇડ છે કે જેમાં ઇલેવન એમિનો એસિડ પ્રેઝન્ટ હોય છે અને ફંગસમાંથી ઓબ્ટેન થાય છે. ધેન એ હાઈલી સિલેક્ટિવ ઇમ્યુનોસપ્રેસન્ટ તરીકે સૌથી પહેલા ઇન્ટ્રોડ્યુસ થયેલું હતું નાઇન્ટીન સેવન્ટી સેવનમાં. સાયક્લોસ્પોરિન છે એ કેલ્સિન્યુરિન ઇન્હિબિટર છે, રાઈટ? તો કેલ્સિન્યુરિન ઇન્હિબિટર છે એટલા માટે ટી સેલ પ્રોલિફરેશન છે એને ડિક્રીઝ કરશે અને એના લીધે શું થશે? કેલ્સિન્યુરિનનું ઇન્હિબિશન થશે, એના લીધે એનએફએટી ટ્રાન્સક્રિપ્શન ફેક્ટર છે એની એક્ટિવિટી પણ રિડ્યુસ થઈ જશે, રાઈટ? તો અહીં મિકેનિઝમ ઓફ એક્શન આપેલી છે કે સાયક્લોસ્પોરિન, ટેક્રોલિમસ અને પિમેક્રોલિમસ એ શું કરે છે? કેલ્સિન્યુરિન ઇન્હિબિટ કરે છે. કેલ્સિન્યુરિન ઇન્હિબિટ થશે એના લીધે ઇન્ટરલ્યુકિન ટુ કે જે પ્રો ઇન્ફ્લામેટરી છે એનું પ્રોડક્શન છે એ પણ ડિક્રીઝ થઈ જશે. Then next question, question number nine, propylthiouracil is the drug which is used for. તો પ્રોપાઇલ થાયોયુરાસિલ છે એ શું છે? આન્સર તો આપણને ખબર જ છે કે આન્સર શું આવશે. પ્રોપાઇલ થાયોયુરાસિલ છે એ એન્ટીથાયરોઇડ ડ્રગ છે, રાઈટ? પણ આપણે શું કરવાનું છે? બીજા જે ત્રણ ઓપ્શન છે એના રિલેટેડ સ્ટડી પણ સાથે સાથે કરવાની છે, રાઈટ? તો શું છે? થાઇરોઇડ, એન્ટીથાઇરોઇડ, એન્ટી અસ્થમા અને એનાલ્જેસિક. તો સૌથી પહેલા તો વાત કરીએ આપણે કે થાઇરોઇડ હોર્મોન છે એનું સિન્થેસિસ, સ્ટોરેજ અને સિક્રેશન કેવી રીતે થાય છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તો આયોડાઇડ કે જે આયોડિન આપણે અપટેક કરેલું હોય છે બ્લડમાં પ્રેઝન્ટ હશે, તો એ આયોડાઇડ છે એનું ટ્રેપિંગ થશે. એ ટ્રેપિંગ કોણ કરાવશે? એનઆઈએસ એટલે કે sodium iodide symporter. Sodium iodide symporter through iodide છે એનું અપટેક થશે, એનું ટ્રાન્સપોર્ટ થશે. હવે એ આયોડાઇડ અપટેક કોના થ્રુ થયું છે? એનઆઈએસ થ્રુ. ક્યાં આવેલું છે? ફોલિક્યુલર સેલમાં, રાઈટ? ફોલિક્યુલર સેલમાં એનું ટ્રેપિંગ થયું છે. ધેન આફ્ટર થ્રુ પેન્ડ્રિન એ આયોડાઇડ છે એ ક્યાં ટ્રાન્સપોર્ટ થશે? એપિકલ મેમ્બ્રેનમાં, રાઈટ? તો બે ટ્રાન્સપોર્ટર અહીંયા ઇન્વોલ્વ થાય છે. એક કે જે બ્લડમાંથી ફોલિક્યુલર સેલમાં આવે છે, તો એની માટે આવશે એનઆઈએસ, અને સેકન્ડ વન કે એપિકલ મેમ્બ્રેનમાં એ આવે છે, તો એમાં આવી જશે પેન્ડ્રિન ટ્રાન્સપોર્ટર. હવે આયોડાઇડ છે, અહીંયા સેકન્ડ સ્ટેપ આવી જશે કે ત્યાં શું થશે? ઓક્સિડેશન અને આયોડિનેશન થશે, રાઈટ? તો એ જે આયોડાઇડ છે એમાંથી ફોર્મ થશે આયોડિનિયમ આયન, એટલે કે આઈ પ્લસ, અથવા તો હાઇપોઆયોડસ એસિડ એચઓઆઈ, અથવા તો એન્ઝાઇમ લિંક્ડ હાઇપોઆયોડાઇટ એટલે કે ઈઓઆઈ. એનું ફોર્મેશન થશે with the help of thyroid peroxidase અને હાઇડ્રોજન પેરોક્સાઇડ, રાઈટ? તો આ સેકન્ડ સ્ટેપ થઈ જશે, ઓક્સિડેશન અને આયોડિનેશન થાય છે, રાઈટ? હવે અહીંયા જે ઓક્સિડેશન થઈને પ્રોડક્ટ મળી છે એ થાઇરોગ્લોબ્યુલિન છે, એના ટાયરોસિલ રેસિડ્યુ સાથે કમ્બાઈન થશે અને એ એમઆઈટી અને ડીઆઈટી નું ફોર્મેશન કરશે. એમઆઈટી એટલે મોનોઆયોડોટાયરોસિન અને ડીઆઈટી એટલે ડાયઆયોડોટાયરોસિન. હવે એ જે બંને પ્રોડક્ટ છે એ થાઇરોગ્લોબ્યુલિનની સાથે અટેચ રહેશે. ધેન આફ્ટર નેક્સ્ટ સ્ટેપ આવી જશે કપલિંગ. કપલિંગમાં શું થશે? અહીંયા જે ટાયરોસિલ રેસિડ્યુની આયોડિનેટેડ પેર્સ બની છે એનું કપલિંગ થશે અને એમાંથી ટી થ્રી અને ટી ફોરનું ફોર્મેશન થશે, રાઈટ? એ જે ફોર્મેશન થયું છે ધેન આફ્ટર શું થશે? થાઇરોગ્લોબ્યુલિનની સાથે જ અટેચ હશે ટી થ્રી અને ટી ફોર. ટી થ્રી એટલે શું થઈ જશે? ટ્રાયઆયોડોથાયરોનિન, અને ટી ફોર એટલે થાઇરોક્સિન, એટલે કે ટેટ્રાઆયોડોથાયરોનિન, રાઈટ? ટી ફોરમાં શું હોય? ડીઆઈટી ડીઆઈટી કમ્બાઈન થયા હશે અને ડીઆઈટી એમઆઈટી જોડે જો કમ્બાઈન થાય તો એ શું બની જશે? ટી થ્રી બની જશે. હવે જે થાઇરોગ્લોબ્યુલિનમાં અટેચ છે આયોડિનેટેડ ટાયરોસિલ અને ટાયરોનિલ રેસિડ્યુ એ ટ્રાન્સપોર્ટ થશે ફોલિકલ્સના ઇન્ટેરિયરમાં, રાઈટ? અને ત્યાં એઝ અ થાઇરોઇડ કોલોઇડ એ સ્ટોર થશે. ધેન આફ્ટર એ સેલમાં એન્ટ્રી કરશે થ્રુ એન્ડોસાઇટોસિસ. એન્ડોસાઇટોસિસ એટલે સેલમાં એન્ટ્રી થશે, રાઈટ? ધેન આફ્ટર એનું શું થશે? લાઇસોઝોમલ પ્રોટીએસથી બ્રેકડાઉન થશે, એ પ્રોટિયોલાઇસિસ થશે. પ્રોટિયોલાઇસિસ થશે એટલે શું થશે? ટી થ્રી અને ટી ફોર છે એનું પ્રોટિયોલાઇસિસ થશે એટલે ટી થ્રી અને ટી ફોર છે ધેન આફ્ટર સિક્રેટ આઉટ થઈ જશે. એનું સિક્રેશન થાય ધેન આફ્ટર પેરિફેરલી છે ને ટી ફોર એમાંથી ટી થ્રી છે એનું ફોર્મેશન થાય છે. દેન અહીંયા જે એમઆઈટી અને ડીઆઈટી છે એનું ડીઆયોડિનેશન થશે અને જે ફર્ધર આયોડાઇડ છે એ ફર્ધર સાયકલમાં ઇન્વોલ્વ થઈ જશે. તો આ છે થાઇરોઇડ હોર્મોન કેવી રીતે બને છે, કેવી રીતે સ્ટોર થાય છે અને કેવી રીતે સિક્રેટ થાય છે. તો સૌથી પહેલા તો શું થાય છે કે બ્લડમાં છે એ બ્લડમાંથી સેલમાં આવે છે. ધેન આફ્ટર સેલમાંથી એ એપિકલ મેમ્બ્રેનમાં ટ્રાન્સપોર્ટ થાય છે. ધેન આફ્ટર ત્યાં શું થાય છે? એનું ઓક્સિડેશન થાય છે. ઓક્સિડેશન થાય છે અને શું થાય છે? કપલિંગ થાય છે, રાઈટ? એટલે ટી થ્રી અને ટી ફોરનું ફોર્મેશન થાય છે. ધેન આફ્ટર એન્ડોસાઇટોસિસથી એ ફર્ધર સેલમાં એન્ટ્રી કરે છે. સેલમાં એન્ટ્રી થાય, ધેન આફ્ટર શું થાય છે? એનું બ્રેકડાઉન થાય છે, પ્રોટિયોલાઇસિસ થાય છે, એટલે ટી થ્રી ટી ફોર મળશે કે જે સિક્રેટ આઉટ થઈ જાય છે અને જે એમઆઈટી ડીએટી છે એનું ડીઆયોડિનેશન થાય અને આયોડિન જે છે એ ફરીથી રીઅપટેક થઈ જાય છે અને આખી સાયકલ છે એ કન્ટિન્યુ રહે છે. તો આ છે થાઇરોઇડ હોર્મોન, રાઈટ? તો થાઇરોઇડ ઇન્હિબિટર્સ આપવા હોય ને તો એમાં ચાર વસ્તુ થઈ શકે. એક વસ્તુ એ કે આયોડાઇડનું ટ્રેપિંગ જે થાય છે ને એ ટ્રેપિંગ ન થવા દઈએ, રાઈટ? એટલે કે ઇન્હિબિટ કરીએ આપણે આયોડાઇડનું ટ્રેપિંગ. બીજી વસ્તુ, હોર્મોનનું ફોર્મેશન થાય છે ને એ ફોર્મેશન ન થવા દઈએ, એટલે કે હોર્મોનનું સિન્થેસિસ છે એને ઇન્હિબિટ કરી દઈએ તો એ થઈ જશે એન્ટીથાઇરોઇડ ડ્રગ, રાઈટ? આયોડાઇડનું ટ્રેપિંગ ઇન્હિબિટ કરીએ તો એ થઈ જાય આયોનિક ઇન્હિબિટર્સ. દેન એક વસ્તુ આપણે એ કરી શકીએ કે જે રિલીઝ થાય છે એ રિલીઝને આપણે ઇન્હિબિટ કરી દઈએ, રાઈટ? ઇન્હિબિટ હોર્મોન રિલીઝ. અને એક વસ્તુ કે થાઇરોઇડની જે ટિશ્યુ છે ને એને જ આપણે ડેસ્ટ્રોય કરી દઈએ, તો ડેસ્ટ્રોય થાઇરોઇડ ટિશ્યુ. હવે આ જે ચાર વસ્તુ થઈ, ટ્રેપિંગને ઇન્હિબિટ કરો, સિન્થેસિસ ઇન્હિબિટ કરો, રિલીઝ ઇન્હિબિટ કરો કે ટિશ્યુને ડેસ્ટ્રોય કરો, એ ચાર જ તમારા થાઇરોઇડ ઇન્હિબિટરના ક્લાસિફિકેશનમાં આવી જશે. તો ચાલો જોઈએ thyroid inhibitors. First, inhibit hormone synthesis. Second one, inhibit iodide trapping. Third, inhibit hormone release અને ફોર્થ કે ડેસ્ટ્રોય થાઇરોઇડ ટિશ્યુ. તો ફર્ધર એનું ક્લાસિફિકેશન, હવે આ જે ડ્રગ છે એ જ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે એના પરથી જ આપણે એક્ઝામમાં ક્વેશ્ચન હતો. ફર્સ્ટ છે ઇન્હિબિટ હોર્મોન સિન્થેસિસ. તો એમાં એક્ઝામ્પલ ડ્રગના છે પ્રોપાઇલ થાયોયુરાસિલ, મેથિમાઝોલ અને કાર્બિમાઝોલ. એ શું કરશે? હોર્મોનનું સિન્થેસિસ ઇન્હિબિટ કરે છે, રાઈટ? હોર્મોનને બનવા જ નથી દેતા. ધેન આયોડાઇડનું ટ્રેપિંગ ઇન્હિબિટ કરે, એમાં કોણ કોણ આવશે? થાયોસાઇનેટ, પરક્લોરેટ અને નાઇટ્રેટ્સ, કે જે આયોડાઇડનું ટ્રેપિંગ ઇન્હિબિટ કરે છે. દેન ઇન્હિબિટ હોર્મોન રિલીઝ, હોર્મોનના રિલીઝને જ ઇન્હિબિટ કરી દે, તો એમાં આવશે આયોડિન અને સોડિયમ, પોટેશિયમ કે ઓર્ગેનિકના આયોડાઇડ્સ એ હોર્મોનના રિલીઝને ઇન્હિબિટ કરે છે. અને લાસ્ટ કે ડેસ્ટ્રોય કરી દે થાઇરોઇડ ટિશ્યુને, તો એમાં એક્ઝામ્પલ આવી જશે રેડિયો એક્ટિવ આયોડિન, કે જે થાઇરોઇડ ટિશ્યુને જ શું કરી દેશે? ડેસ્ટ્રોય કરી દેશે. તો આ છે એન્ટીથાઇરોઇડનું ક્લાસિફિકેશન. નાવ નેક્સ્ટ છે એન્ટી અસ્થમેટિક હતું, રાઈટ? તો સૌથી પહેલા તો એ સમજવું જોઈએ કે અસ્થમા શું છે. અસ્થમા શું છે? એક એલર્જીક કન્ડિશન છે. કેવી એલર્જીક કન્ડિશન? કે એન્ટીજન છે એ બોડીમાં એન્ટર થાય ત્યારે શું થાય? એન્ટીજન છે બોડીમાં એન્ટર થયું, રાઈટ? એટલે આઈજીઈ એન્ટીબોડી કે જે શું છે? એલર્જીક એન્ટીબોડી છે. તો એ આઈજીઈ એન્ટીબોડી છે એનું એક્ટિવેશન થશે અને શું થશે? એન્ટીજન એન્ટીબોડી રિએક્શન થાય છે, રાઈટ? એન્ટીજન એન્ટીબોડી રિએક્શન થશે, એના લીધે શું થાય છે? ઇન્ફ્લામેશન પ્રોડ્યુસ થશે. તો ઇન્ફ્લામેશન કોઝ કરશે, એના લીધે શું થશે? ઇન્ફ્લામેશન મેઇનલી ક્યાં? તો કે બ્રોન્કાઈમાં. એટલે જે બ્રોન્કો છે એનું શું થઈ જાય? કન્સ્ટ્રિક્શન થઈ જશે, રાઈટ? તો બ્રોન્કો કન્સ્ટ્રિક્શન કોઝ કરે છે. દેન જે લ્યુકોટ્રાઇન ફોર્મ થયા હશે એ લ્યુકોટ્રાઇન્સ છે એ પણ ઇન્ફ્લામેશન કરશે. દેન એ લ્યુકોટ્રાઇન છે એ રિસેપ્ટર સાથે બાઇન્ડ થશે અને રિસેપ્ટર સાથે બાઇન્ડ કરીને એ શું કરાવશે? બ્રોન્કો કન્સ્ટ્રિક્શન કરાવશે, રાઈટ? તો આ થઈ ગયું કે અસ્થમામાં શું થાય છે. નાવ એન્ટી અસ્થમેટિકમાં શું કરી શકીએ, એટલે કે અસ્થમાની ટ્રીટમેન્ટમાં આપણે શું કરી શકીએ? તો સૌથી પહેલું એ કરી શકીએ કે એન્ટીજન એન્ટીબોડીની જે રિએક્શન થાય છે એને જ ઇન્હિબિટ કરી દઈએ, રાઈટ? દેન બીજું કે જે બ્રોન્કો કન્સ્ટ્રિક્શન થાય છે તો એ બ્રોન્કો કન્સ્ટ્રિક્શન થાય છે એમાં આપણે બ્રોન્કો ડાયલેટર્સ આપી દઈએ, રાઈટ? એ બીજી વસ્તુ થઈ ગઈ. હવે બ્રોન્કો ડાયલેટર્સ આપી દઈએ એ એક વસ્તુ થઈ ગઈ, પણ એ બ્રોન્કો ડાયલેટર્સમાં અત્યારે એટલું જુઓ કે ત્રણ એજન્ટ હશે કે જે બ્રોન્કો ડાયલેશનમાં યુઝ થશે, રાઈટ? દેન બીજી વસ્તુ શું કરી શકીએ? એક તો આપણે એન્ટીજન એન્ટીબોડીની રિએક્શન ઇન્હિબિટ કરી શકીએ, અથવા તો બ્રોન્કોને ડાયલેટ કરી શકીએ, અથવા તો હવે જે લ્યુકોટ્રાઇન છે એ લ્યુકોટ્રાઇન છે એનું ફોર્મેશન ન થવા દો, રાઈટ? જો ફોર્મેશન જ નહીં થાય તો શું થશે? લ્યુકોટ્રાઇન ઇન્ફ્લામેશન જ નહીં કરી શકે, રાઈટ? તો એ કેવી રીતે? તો કે લોક્સને ઇન્હિબિટ કરીને તમે શું કરી શકો છો? લ્યુકોટ્રાઇનને ઇન્હિબિટ કરી શકો છો. તો એ થર્ડ ટ્રીટમેન્ટ થઈ ગઈ. દેન હવે લ્યુકોટ્રાઇન પ્રેઝન્ટ ક્યાં હોય? માસ્ટ સેલમાં હોય. તો લ્યુકોટ્રાઇન છે એ માસ્ટ સેલમાં પ્રેઝન્ટ છે, તો માસ્ટ સેલને સ્ટેબિલાઇઝ કરી દો કે જેનાથી લ્યુકોટ્રાઇન રિલીઝ નહીં થાય, રિલીઝ નહીં થાય તો એ ઇન્ફ્લામેશન નહીં કરે. ઓકે, એ વસ્તુ થઈ ગઈ. દેન લ્યુકોટ્રાઇન શું કરે છે? રિસેપ્ટર સાથે બાઇન્ડ થાય છે, એની સાથે બાઇન્ડિંગ કરી છે અને બ્રોન્કોકન્સ્ટ્રિક્શન કરે છે. તો લ્યુકોટ્રાઇનનું જે રિસેપ્ટર સાથે બાઇન્ડિંગ છે એને જ ઇન્હિબિટ કરી દો તો થઈ ગયું.
આટલી ટ્રીટમેન્ટ આપીએ એટલે એ એન્ટી અસ્થમેટિકનું ક્લાસિફિકેશન બની જાય. કેવી રીતે? સૌથી પહેલું ક્લાસિફિકેશન છે કે એન્ટી આઈજીઈ એન્ટીબોડી આપવાની, રાઈટ? એ થઈ ગયું એન્ટીજન એન્ટીબોડી રિએક્શન ન કરાવો, ઇન્હિબિટ કરો, that is anti IgE. તો જો સૌથી પહેલું ક્લાસિફિકેશન આવી જશે એન્ટી આઈજીઈ એન્ટીબોડી. બીજું શું કીધું કે બ્રોન્કોડાયલેશન કરી શકીએ. તો મેં એમાં કીધું ને કે ત્રણ એજન્ટ આવે છે કે જે બ્રોન્કોડાયલેશન કરી શકે. એક કે ત્યાં બીટા ટુ રિસેપ્ટર પ્રેઝન્ટ હશે, એમ થ્રી રિસેપ્ટર પ્રેઝન્ટ હશે. ઓકે, તો બીટા ટુ એગોનિસ્ટ આપી શકો છો અને એન્ટીકોલિનર્જિક ડ્રગ આપી શકો છો, રાઈટ? અને એક છે કે મિથાઇલ ઝેન્થિન છે એ પણ બ્રોન્કોડાયલેશન કરાવે છે, તો મિથાઇલ ઝેન્થિન્સ છે એ પણ આપણે યુઝ કરી શકીએ છીએ. તો આ તમારું ક્લાસિફિકેશન થઈ ગયું, રાઈટ? દેન થર્ડ વસ્તુ શું કીધું મેં કે લ્યુકોટ્રાઇન છે એ લ્યુકોટ્રાઇનના એન્ટાગોનિસ્ટ આપણે આપી શકીએ છીએ. તો લ્યુકોટ્રાઇનના એન્ટાગોનિસ્ટ યુઝ કરો કે જેનાથી શું થાય, રિસેપ્ટર સાથે બાઇન્ડિંગ ન થાય, બ્રોન્કોકન્સ્ટ્રિક્શન ન કરે, માસ્ટ સેલને સ્ટેબિલાઇઝ કરી દો, રાઈટ? અને એક આવે છે કોર્ટિકોસ્ટીરોઇડનો યુઝ થાય છે. કોર્ટિકોસ્ટીરોઇડ છે બે ટાઈપના હોય, ઇન્હેલેશનલ અને સિસ્ટેમિક. ઓકે, તો આ થઈ ગયું તમારું ક્લાસિફિકેશન. ચાલો ડિટેલમાં ક્લાસિફિકેશન જોઈએ. તો આ છે ક્લાસિફિકેશન. શું કીધું મેં? એન્ટીજન એન્ટીબોડી રિએક્શનને ઇન્હિબિટ કરી દો, તો ફર્સ્ટ આવી ગયું એન્ટી આઈજીઈ એન્ટીબોડી. બ્રોન્કોકોન્સ્ટ્રિક્ટ થાય છે તો બ્રોન્કાઈને ડાયલેટ કરી દો, સેકન્ડ ક્લાસિફિકેશન થઈ ગયું. લ્યુકોટ્રાઇનના એન્ટાગોનિસ્ટ આપી દો અથવા તો માસ્ટ સેલને સ્ટેબિલાઇઝ કરી દો. અને નેક્સ્ટ છે કોર્ટિકોસ્ટીરોઇડ્સ. નાવ ઇમ્પોર્ટન્ટ કે એ ડ્રગના નામ તમારે યાદ રાખવાના છે. તો એન્ટી આઈજીઈ એન્ટીબોડીમાં એક્ઝામ્પલ આવી જશે ઓમાલિઝુમાબ. ઓમાલિઝુમાબ છે એ એન્ટીજન એન્ટીબોડી ઇન્હિબિટ કરશે રિએક્શનને, એટલે એન્ટી આઈજીઈ એન્ટીબોડીમાં આવી જશે ઓમાલિઝુમાબ. દેન બ્રોન્કોડાયલેટર્સમાં મેં કીધું બીટા ટુ એગોનિસ્ટ એટલે કે બીટા ટુ સિમ્પેથોમાઇમેટિક્સ આપી દઈએ. તેમના એક્ઝામ્પલ શું છે? સાલ્બ્યુટામોલ, ટર્બ્યુટાલિન, દેન બામ્બુ સાલ્મે ફોર્મોટેરોલ, ઇફેડ્રિન. આ છે બીટા ટુ એગોનિસ્ટ કે જે બ્રોન્કાઈને ડાયલેટ કરશે. એન્ટીકોલિનર્જિક્સ આપી દઈએ, તેમાં આવી જશે ટ્રોપિયમ બ્રોમાઇડ એટલે કે ઇપ્રાટ્રોપિયમ બ્રોમાઇડ અને ટિયોટ્રોપિયમ બ્રોમાઇડ. દેન મિથાઇલ ઝેન્થિન્સ, તેમાં થિયો એમિનોડોક્સોફાઇલિન, થિયોફાઇલિન, એમિનોફાઇલિન અને ડોક્સોફાઇલિન, હાઇડ્રોક્સી ઇથાઇલ થિયોફાઇલિન અને કોલિન થિયોફાઇલિનેટ અને થિયોફાઇલિન ઇથેનોલેટ ઓફ પાઇપેરાઝિન. તો આ એક્ઝામ્પલ યાદ રાખવા ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એક્ઝામમાં પૂછાય જ છે ઘણી બધી વખત. ઓકે, દેન નેક્સ્ટ મેં કીધું લ્યુકોટ્રાઇન એન્ટાગોનિસ્ટ આપી દો, લાઈક લ્યુકોટ્રાઇન તો લ્યુકાસ્ટ, મોન્ટેલ્યુકાસ્ટ અને ઝાફિરલ્યુકાસ્ટ. એવી રીતે તમે પ્રોનાઉન્સિએશન પરથી એને યાદ રાખી શકો. લાઈક લ્યુકોટ્રાઇન તો લ્યુકાસ્ટ, એટલે કે મોન્ટેલ્યુકાસ્ટ અને ઝાફિરલ્યુકાસ્ટ આવી જશે. માસ્ટ સેલને સ્ટેબિલાઇઝ કરી દો તો સોડિયમ ક્રોમોગ્લાયકેટ અને કીટોટિફેન, એ બંને એક્ઝામ્પલ એક્ઝામમાં પૂછાયેલા છે, ઇમ્પોર્ટન્ટ છે. કોર્ટિકોસ્ટીરોઇડ્સ, એમાં સિસ્ટેમિકમાં આવી જશે હાઇડ્રોકોર્ટિસોન, પ્રેડનિસોલોન અને ઇન્હેલેશનલમાં આવશે બેક્લોમિથાસોન અને બ્યુડેસોનાઇડ, દેન ફ્લુટિકાસોન અને ફ્લુનિસોલાઇડ. ઓકે, તો એ ઇન્હેલેશનલ કોર્ટિકોસ્ટીરોઇડ છે. દેન નેક્સ્ટ વન હતું ઓપ્શન નસેડ્સ. તો આના પરથી પણ એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાયેલો હતો કે નસેડ્સમાં એનએસ શું છે? તો એનએસ શું છે? Non steroidal non steroidal anti inflammatory drugs. તો એનું ક્લાસિફિકેશન મેઇનલી ચાર છે. એક કે એવી ડ્રગ હોય કે જે કોક્સ વન અને કોક્સ ટુ બંનેને ઇન્હિબિટ કરે છે, તો એ થઈ જશે નોન સિલેક્ટિવ કોક્સ ઇન્હિબિટર. એક હોય કે પ્રિફરન્શિયલી કોક્સ ટુને ઇન્હિબિટ કરે છે. દેન થર્ડ છે કે સિલેક્ટિવલી કોક્સ ટુને ઇન્હિબિટ કરે છે અને ફોર્થ છે કે એનાલ્જેસિક એન્ટીપાયરેટિક છે but poor anti inflammatory action છે. તો એનું ક્લાસિફિકેશન કેવી રીતે આવશે? પ્રિફરન્શિયલ કોક્સ ટુ, સિલેક્ટિવ જે કોક્સ ટુ છે ને એમાં કોક્સિબ આવે છે. ઓકે, સેલેકોક્સિબ, રોફેકોક્સિબ, પેરેકોક્સિબ અને ઇટોરિકોક્સિબ. સિલેક્ટિવમાં કોક્સિબ આવે છે. પ્રિફરન્શિયલમાં શું આવે છે? નિમેસુલાઇડ્સ, ડાયક્લોફેનાક, એસેક્લોફેનાક, મેલોક્સિકામ અને ઇટોડોલાક. દેન એનાલ્જેસિક અને એન્ટીપાયરેટિક હોય but poor anti inflammatory action, તો એમાં આવી જશે પીસીએમ, પેરાસિટામોલ, મેટામિઝોલ અને નેફોપામ. નેફોપામનો ક્વેશ્ચન તમારી એક્ઝામમાં પૂછાયેલો છે. અને નોન સિલેક્ટિવ કોક્સ ઇન્હિબિટર કે જે કોક્સ વન અને કોક્સ ટુ બંનેને ઇન્હિબિટ કરે છે, તો એમાં પહેલા તો ત્રણ એસિડ ડેરિવેટિવ છે: acetic acid derivative, enolic acid derivative અને પ્રોપિયોનિક એસિડ ડેરિવેટિવ. એસિટિક એસિડમાં કિટોરોલાક, ઇન્ડોમિથાસિન અને નેબુમેટોન આવશે. ઇનોલિક એસિડમાં ઓક્ઝિકામ આવશે, એટલે કે પિરોક્ઝિકામ અને ટેનોક્ઝિકામ. પ્રોપિયોનિક એસિડ ડેરિવેટિવમાં પ્રોફેન આવશે, આઇબુપ્રોફેન, કીટોપ્રોફેન, ફ્લુબીપ્રોફેન અને નેપ્રોક્સેન. સેલિસિલેટ્સમાં તો બધાને ખબર જ હોય, એસ્પિરિન શું નામ છે, એસિટાઇલ સેલિસિલિક એસિડ અને ડાયફ્લુનિઝેલ આવશે. ફેનામેટ્સમાં મેફેનામિક એસિડ આવી જશે. પાયરાઝોલોન, તો એમાં આવશે બ્યુટાઝોન, પાયરાઝોલોન, બ્યુટાઝોન, ફિનાઇલ બ્યુટાઝોન અને ઓક્સિફેન બ્યુટાઝોન, કે જે નોન સિલેક્ટિવ કોક્સ ઇન્હિબિટર છે. તો આ હતા તમારા ચારે ચાર ઓપ્શન.
નાવ નેક્સ્ટ ક્વેશ્ચન છે, what is the ideal range of B M I, body mass index? તો એની આઈડિયલ રેન્જ શું છે? નોર્મલ વેઇટ છે eighteen point five to twenty four point nine. એનો યુનિટ શું થશે? કિલોગ્રામ પર મીટર સ્ક્વેર. જો less than eighteen point five હોય તો એ થઈ જશે અંડરવેટ અને મોર દેન ટ્વેન્ટી ફાઈવ એટલે કે twenty five to twenty nine point nine હોય તો એ થઈ જશે ઓવરવેટ અને ગ્રેટર દેન થર્ટી હશે તો એ થઈ જશે ઓબેસ ઓબેસ પર્સન. નેક્સ્ટ છે, in the treatment of malaria to cut down human to mosquito transmission is known as. તો મેલેરિયાની ટ્રીટમેન્ટ પરથી ક્વેશ્ચન પૂછેલો છે. આ ચારે ચાર ટર્મ મેલેરિયાની ટ્રીટમેન્ટમાં આવે છે. શું છે ચારેય ટર્મ? શું છે ચારેય ટર્મ? પ્રોફાઇલેક્ટિક એટલે to prevent clinical attack of malaria, that is prophylactic. તો પ્રિવેન્ટનો પી અને પ્રોફાઇલેક્ટિકનો પી એ ઉપરથી યાદ રાખવાનું કે એટેકને પ્રિવેન્ટ કરવા પ્રોફાઇલેક્ટિક આવશે, ટ્રીટ કરવા માટે ક્લિનિકલ ક્યોરેટિવ આવી જશે. Then to completely eradicate the parasite from patient's body, પેશન્ટની બોડીમાંથી પેરાસાઇટને કમ્પ્લીટલી ઇરેડિકેટ કરે, that term is radical curative. અને લાસ્ટ કે to cut down human to mosquito transmission is gametocidal. તો ચારે ચાર ટર્મ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે એક્ઝામમાં ક્વેશ્ચન આવે છે. Then next one, what is the category of drug nefopam? તો મેં હમણાં જ કીધેલું કે નેફોપામનો એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાયેલો છે. આન્સર શું આવશે એ તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનું છે. Then next, prazosin is a highly selective blank blocker drug. તો પ્રાઝોસિન છે એ કયા બ્લોકરની ડ્રગ છે? તો આન્સર શું આવશે? આન્સર આવશે આલ્ફા વન. આલ્ફા વન એન્ટાગોનિસ્ટમાં આવી જશે ઝોસિન, પ્રાઝોસિન, ટેરાઝોસિન એ બધી ડ્રગ. તો એના માટે તમારે આલ્ફા અને બીટા એ બંને યાદ રાખવા જરૂરી છે. આલ્ફા વન, તો આલ્ફા વન છે એના સૌથી પહેલા તો એગોનિસ્ટ. એગોનિસ્ટમાં આવી જશે ફિનાઇલેફ્રિન, મિથોક્ઝામિન, ઓક્સીમેટાઝોલિન અને ઝાયલોમેટાઝોલિન. દેન એન્ટાગોનિસ્ટમાં આવી જશે ઝોસિન. ઝોસિન એટલે પ્રાઝોસિન, ટેરાઝોસિન, ડોક્સાઝોસિન અને તામસુલોસિન. એ થઈ ગયા આલ્ફા વનના એગોનિસ્ટ અને એન્ટાગોનિસ્ટ. દેન આલ્ફા ટુ માટે, તો આલ્ફા ટુનો એગોનિસ્ટ છે એમાં બે જ આવશે એક્ઝામ્પલ, મિથાઇલ ડોપા અને ક્લોનિડિન. એન્ટાગોનિસ્ટમાં બે એક્ઝામ્પલ, યોહિમ્બિન અને રાઉવોલ્સિન. દેન સેમ બીટા વન, તો તો બીટા વનમાં શું આવશે? ડોબ્યુટામિન, દેન બીટા વનના એન્ટાગોનિસ્ટમાં શું આવશે? લોલ, ઇઝમોલોલ, મેટોપ્રોલોલ, બિઝોપ્રોલોલ અને અટેનોલોલ, રાઈટ? દેન બીટા ટુ, તો બીટા ટુના એગોનિસ્ટમાં આવશે સાલ્બ્યુટામોલ, સાલ્મેટેરોલ, ફોર્મોટેરોલ અને ટર્બ્યુટાલિન. અને બીટા થ્રી છે એમાં આવશે મીરાબેગ્રોન. ઓકે, તો આ એગોનિસ્ટ અને એન્ટાગોનિસ્ટના એક્ઝામ્પલ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એ બેઠે બેઠા ક્વેશ્ચન છે એક્ઝામમાં આવતા હોય છે, એટલા માટે બધાના એક્ઝામ્પલ છે તમારે કરી લેવાના. તો સાથે સાથે H one, H two, H થ્રીના એન્ટાગોનિસ્ટ પણ જોઈ લો. એચ ટુ તો એમાં આવી જશે ટીડિન, સિમેટિડિન અને રેનિટિડિન. ટુ એમાં આવી જાય ટીડિન. દેન એચ વન તો એમાં આવી જશે એમિન, મેપાયરેમિન, ક્લોરફેનિરેમિન. અને એચ થ્રી તેમાં આવશે થાયોપેરામાઇડ, ઇમ્પ્રોમિડિન અને ટિપ્રોલિસેન્ટ. દેન આલ્ફા બીટાના સૌથી પહેલા તો એગોનિસ્ટ, તો આલ્ફા વનમાં આવી જશે ફિનાઇલેફ્રિન, મિથોક્ઝામિન, ઓક્સીમેટાઝોલિન અને ઝાયલોમેટાઝોલિન. આલ્ફા ટુ એમાં આવશે મિથાઇલ ડોપા અને ક્લોનિડિન. આ બધા શું છે? એગોનિસ્ટ છે, રાઈટ? દેન બીટા વનમાં આવી જશે ડોબ્યુટામિન, બીટા ટુમાં આવશે સાલ્બ્યુટામોલ, સાલ્મેટેરોલ, ટર્બ્યુટાલિન અને ફોર્મોટેરોલ. નાવ એન્ટાગોનિસ્ટ, તો એન્ટાગોનિસ્ટમાં આવી જશે આલ્ફા વન, તો એમાં શું કીધું મેં? ઝોસિન, પ્રાઝોસિન, ટેરાઝોસિન, ડોક્સાઝોસિન અને ટામસુલોસિન. આલ્ફા ટુ એમાં યોહિમ્બિન અને રાઉઓલ્સિન, આ બધા એન્ટાગોનિસ્ટ છે. બીટા વનમાં ઇસ્મોલોલ, મેટોપ્રોલોલ, બિઝોપ્રોલોલ અને અટેનોલોલ, તેમાં શું આવી જશે? લોલ. Okay, it's time for analysis. Question of the day is, which of the following is selective COX two inhibitor? Options are etoricoxib, aceclofenac, diclofenac or nimesulide. So answer છે તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનો છે. I hope તમને આ વીડિયો ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો કે જેથી તમારી એક્ઝામને રિલેટેડ કે તમારી પ્રિપરેશનને રિલેટેડ ઇમ્પોર્ટન્ટ વીડિયો તમને મળતા રહે. નેક્સ્ટ ક્વેશ્ચન નેક્સ્ટ વિડીયોમાં. Thank you very much.